નવસારી જિલ્લાના દાંડીના દરિયા કિનારે આજે વધુ એક કન્ટેનર તણાઈ આવ્યું. હોમગાર્ડે જલાલપોર પોલીસને જાણ કરી અને હાલમાં આ કન્ટેનરમાં પણ કેમિકલ ભરેલું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગઈકાલે બપોરે પણ દાંડીના દરિયા કિનારે પહેલું કન્ટેનર મળ્યું હતું, જેમાં રંગવિહીન કેમિકલ હોવાનું જાણવા મળ્યું હતું. ગ્રામજનોએ પોલીસને જાણ કર્યા બાદ પોલીસ કાફલો અને નવસારી મહાનગરપાલિકા ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી. ગુજરાત રાજ્યના દરિયા કિનારે આવું કન્ટેનર મળવાનો સિલસિલો ચાલુ છે. અત્યાર સુધીમાં પોરબંદર, મુન્દ્રા, દ્વારકા, મીઠાપુર, માંડવી અને હવે નવસારી, કુલ છ કન્ટેનર દરિયા કિનારે તણાઈ આવ્યા છે. જલાલપુર પોલીસે કસ્ટમ વિભાગ અને અન્ય સંબંધિત વિભાગોને આ મામલે જાણ કરી છે. પોલીસ ટેન્કર અને તેમાં રહેલા પ્રવાહી વિશે તપાસ શરૂ કરી છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર સ્થાનિકોને સલામતી માટે જાગૃત રહેવાની અપીલ કરી રહ્યા છે.